નવી સવારમાં આપ સૌનું સ્વાગત કરીએ છીએ. નવી સવારનું સૂત્ર છે સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું. સ્વસ્થ સમાજનું નિર્માણ કરવું હોય તો દરેક વ્યક્તિ નિરોગી હોવી જોઈએ, તનથી અને મન બંનેથી. આજે નવી સવારના સ્ટુડિયોમાં દિલીપભાઈ ધોળકિયા હાજર છે. દિલીપભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
દિલીપભાઈ યોગાચાર્ય છે. બહુ ઝડપથી ટૂંકમાં એમનો હું પરિચય આપી દઉં. 20મી મે 1960ના રોજ સાયલામાં જન્મેલા દિલીપભાઈ મૂળ તો કંસારા એટલે કે વાસણના વેપારી હતા, પણ મને ચોક્કસ ખબર છે કે યોગનું અનુસંધાન એ અગાઉથી લઈને આ પૃથ્વી ઉપર આવેલા, એટલે વાસણનો ધંધો આટોપી અને યોગાચાર્ય બન્યા. વસંત નેચર ક્યોર હોસ્પિટલમાં એમણે યોગ શીખવાડ્યો. પછી આદર્શ અમદાવાદ, ભરતભાઈ શાહે સ્થાપેલી અદ્ભુત સંસ્થા, એમાં પણ એમણે અનેક યોગ શિક્ષકો તૈયાર કર્યા. એ પછી તો ઘણી બધી રાષ્ટ્રીય સંસ્થાઓ સાથે પણ જોડાયા અને એ સર્ટિફાઈડ યોગ શિક્ષકો તૈયાર કરવામાં એમણે એમનો પોતાનો ઘણો સમય આપ્યો. એક મિશન, એક પ્રોજેક્ટ સ્ટોપ ડાયાબિટીસ એ નામનો એક પ્રોજેક્ટ ચાલતો હતો, એમાં પણ એ મુખ્ય ફેકલ્ટી તરીકે એમાં ફરજનિષ્ઠ હતા. ગુજરાત યુનિવર્સિટીની વાત કરું તો યોગિક સાયન્સ ડિપાર્ટમેન્ટમાં એ એક સમય એવો હતો કે એ એના સંયોજક હતા, કોઓર્ડિનેટર હતા. અને દિલીપભાઈએ એક નવી વાત જે કરી છે, નવી શોધ કરી છે, એ છે યોગિક બેલેન્સ થેરાપી. એટલે જ્યારે બેલેન્સ જાય છે ત્યારે બધી ગડબડ થાય છે, તન અને મન બંનેની. તો એમણે એ બધું શોધી કાઢ્યું છે અને એમની એ બધી વાતો કરવા જઈશ તો એક કલાક મારે વાતો કરવી પડે. પણ આજે મારી ઈચ્છા એવી છે કે એમની સાથે હું ડાયાબિટીસની વાત કરું, કારણ કે એમનું એક સપનું છે કે અમદાવાદને, પછી ગુજરાતને અને પછી બની શકે તો વધારે ને વધારે વિસ્તારને ડાયાબિટીસ મુક્ત કરવો. અને એમની પાસે એની ચાવીઓ છે, ખાલી વાત કરવા ખાતર કરતા નથી. એની આજે હું નવી સવારના પ્રેક્ષકો માટે ડાયાબિટીસ અંગેની વાતો કરવાનો છું. દિલીપભાઈ, ખરેખર અમે તો રાજી રાજી, અને મારા પોઝિટિવ સ્ટોરીના પુસ્તકમાં પણ મેં વિગતવાર તમારી પોઝિટિવ સ્ટોરી લખી છે. અને આજે હવે હું આ તમારો પહેલો વિડીયો બનાવી રહ્યો છું.
તમે સ્વસ્થ સમાજની જે વાત કરી ને, તો હું તમને એક સવાલ કરું, સ્વસ્થ એટલે શું અથવા સ્વાસ્થ્ય કોને કહેવું?
એટલે જે આરોગ્યની વ્યાખ્યા છે આખી, એ માત્ર તન સાથે જોડાયેલી નથી. તન, મન, હૃદય અને આત્મા, આ બધાની સાથે જોડાયેલી વાત છે.
બહુ જ ડીપ છે સ્વસ્થ એટલે. જનરલી WHO વાળાની પહેલી વ્યાખ્યા હતી કે તમને કોઈ રોગ નથી તો તમે સ્વસ્થ છો. એ બદલતા બદલતા અત્યારે જે છે ને વ્યાખ્યા એ પણ હજી ઘણી બધી નાની છે. હું એને સુંદર રીતે કહું, સમદોષ સમાગ્નિશ સમધાતુ મલક્રિયા પ્રસન્નાત્મેન્દ્રિય માના સ્વસ્થ ઇત્યભિધીયતે. સમદોષ, દોષ એટલે ત્રિદોષ, વાત, પિત્ત અને કફ, એ સમ એટલે બેલેન્સ. સમદોષ સમાગ્નિ છે, 13 પ્રકારના અગ્નિ છે. 5 ભૂતાગ્નિ જેનું શરીર બનેલું છે, જળ, પૃથ્વી, આકાશ, વાયુ અને અગ્નિ, આ 5 ભૂતાગ્નિ. 7 ધાત્વાગ્નિ. તમે જે ખોરાક ખાઓ છો એ રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર 7 ધાતુમાં કન્વર્ટ થાય. એટલે 5 ને 7 12 અને 13મો જઠરાગ્નિ. સમદોષ સમાગ્નિ છે, આ 13 13 પ્રકારના અગ્નિ સમ છે. તમે જુઓ તો કોઈનામાં જળ તત્વની વધારે છે અને કોઈનામાં પૃથ્વી તત્વ અધિક છે, મોટા થઈ ગયેલા છે, આ બેલેન્સ નથી. તો આ બધું બેલેન્સ છે. સમદોષ સમાગ્નિ છે, સમધાતુ મલક્રિયા. તમારા શરીરની અંદર જે 24 કલાક ટોક્સિન બને છે, જે પણ જગ્યાએ કંઈ પણ કામ ચાલતું હોય, તમારું એર એસી અત્યારે ચાલે છે તો એ બહાર કાર્બન ડાયોક્સાઇડ ફેંકી રહ્યું છે. નિયમ છે, કોઈ પણ વસ્તુનું કામ ચાલતું હોય ત્યાં ટોક્સિન બને. તમારા શરીરની અંદર 24 કલાક તમારું હાર્ટ એક મિનિટમાં 70થી 80 વાર ધબકે છે. એક ધબકારે 80 ગ્રામ લોહીને શુદ્ધ કરે છે. તમારી કિડની 24 કલાક ફિલ્ટરિંગ, તમારા આંતરડા 24 કલાક મુવમેન્ટ, અંદર 24 કલાક તમે હોઈ ગયા છો, અંદર બધું કામ ચાલે છે. તો શરીરમાં ટોક્સિન્સ બની રહ્યા છે. સમદોષ સમાગ્નિ છે, સમધાતુ મલક્રિયા. મલક્રિયા એટલે એ શરીરના ટોક્સિન આપણે મળમૂત્ર પરસેવા વાટે બહાર કાઢી છે. આ બધા પ્રોપર નીકળે છે તો કે ના, આ તો કોન્સ્ટિપેશન છે, પતી ગયું. સમદોષ સમાગ્નિ છે, સમધાતુ મલક્રિયા પ્રસન્નાત્મેન્દ્રિય માના. ઓહો, કેટલી મોટી પ્રસન્નાત્મેન્દ્રિય માના. સંસ્કૃત ભાષા સમૃદ્ધ કેટલી. પ્રસન્નાત્મેન્દ્રિય માના, આટલા ઉપરથી 100 લાઈન બને, 500 લાઈન બને. પ્રસન્ન તમારો આત્મા, પ્રસન્નાત્મેન્દ્રિય, પ્રસન્ન તમારો આત્મા, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, આ બધું પ્રસન્ન છે. તો કે ના, હે તો કોઈ જ્ઞાનેન્દ્રિયોના ઠેકાણા નથી ને કર્મેન્દ્રિયોના ઠેકાણા નથી. આત્માની તો વાત જ જવા દો, શરીરના ક્યાં ઠેકાણા છે? માણસ બેસી નથી શકતો. સાહેબ, મારો તો વર્ષોથી આ જોઉં છું કે માણસ 15 મિનિટ એમ કીધું કે બેહો, આમ હરખી રીતે બેહો હતો નહીં બેસી શકે, કાં પગ હલાવશે, કાં હાથ હલાવશે, કાં વાંચેલું છાપું બીજી વાર વાંચશે. તો સમદોષ સમાગ્નિ છે, સમધાતુ મલક્રિયા પ્રસન્નાત્મેન્દ્રિય માના. તમે પ્રસન્ન તમારો આત્મા, તમારી 5 જ્ઞાનેન્દ્રિય, તમારી 5 કર્મેન્દ્રિય, આ બધું પ્રસન્ન છે. સ્વસ્થ ઇત્યભિધીયતે, એને સ્વસ્થ કહેવાય. તમને ડાયાબિટીસ નથી, બ્લડ પ્રેશર નથી, મને તો ભૂખ લાગી છે, મને કોન્સ્ટિપેશન નથી એટલે હું સ્વસ્થ છું, એવું નહીં.
બહુ જ સુંદર વિષય છે, એની વિગતે પછી વાત કરીશું. આજે આજના વિષય ઉપર હું આવી જાઉં.
ડાયાબિટીસ એ રાજરોગ થઈ ગયો છે આજકાલ તો, અને એનો પ્રસાર પણ વધી રહ્યો છે અને લોકો ડાયાબિટીસમાંથી મુક્ત થવા માટે ખૂબ જ હવાતિયા મારે છે.
હવાતી અમારે.
હવે એ અને તમે કઈ એવી ચાવીઓ શોધી કાઢી છે?
બરાબર. મેં આપે પણ અગાઉ થોડાક મારા પરિચયમાં કીધું કે કંઈક આગલા જન્મના સંસ્કાર, તો હું માનું છું મારા આની પહેલાંનો જે આ જન્મ છે એની પહેલાંના 4, 5, 6 જન્મમાં મારું અનુસંધાન યોગ સાથે હોવું જોઈએ. અને મેં જોયું છે પણ ખરું. તો 1995થી ખૂબ યોગ પ્રત્યેનો લગાવ એમ. હું બબે ત્રણ ત્રણ કલાક યોગ, હઠયોગનો ખૂબ જ ઉપાસક કહી શકું એવો, સાધક કહી શકું એવો. કામ કરતો તો બીજું, એ મારી મજબૂરી. મેં જનરલી એવું છે, આર્થિક ઉપાર્જન માટે તમે જે બાપ દાદાનું હતું એટલે વાસણ વેચતા હતા, પણ એ અભ્યાસ કરતો હતો ને એના બધા સૂત્રો જે આવે યોગના સાહેબ, એ સૂત્રો ઉપર તમને એકલો ડાઉટ જ જાય.
ના, એટલે આર્થિક ઉપાર્જન તો કરવું પડે ને. હા,
એ ડાઉટ સાથે જ હું અભ્યાસ કરી રહ્યો હતો. મને ખૂબ ગમતો હતો યોગ, બબે કલાક, ત્રણ ત્રણ કલાક. અને ક્યારેક તો એવું હોય વસંત નેચર કેરમાં રવિવાર રજા હોય ને હું નીચે હોલમાં હોય તો ઘડિયાળથી ઊંધો ફરીને બેઠો હોય, એટલે મારું રજા હોય. એટલે એકવાર તો એવું બન્યું કે 1:30 વાગી ગયા અંદર, સવારમાં 6 વાગે નીચે ઉતર્યો ત્યાં સુધી હું કરતો હતો. હવે એવું કરવું હોય તો તમારે તમારા શરીરથી દૂર જતું રહેવું પડે. હવે આ ડાયાબિટીસમાં કે ડિસીઝ વાઇઝ જો કામ થયું હોય ને તો એક સૂત્ર ઉપર એ મચ્છેન્દ્રાસન નામનું આસન છે. મચ્છેન્દ્રાસન એટલે મચ્છેન્દ્રનાથે બનાવેલું છે. હઠયોગ આખી શંકર ભગવાનની વિદ્યા, શંકર ભગવાનનો પહેલો શિષ્ય મચ્છેન્દ્રનાથ, અને મચ્છેન્દ્રનાથે મચ્છેન્દ્રાસન બનાવ્યું છે. એનું સૂત્ર છે મચ્છેન્દ્ર પીઠમ જઠર પ્રદીપ્તિ પ્રચંડ રૂગમંડલ ખંડનાસ્ત્રમ અભ્યાસત કુંડલિની પ્રબોધ ચંદ્ર સ્થિરત્વ ચ દદાતિ પુષામ. આનો અર્થ થાય છે મચ્છેન્દ્ર પીઠમ એટલે કે મચ્છેન્દ્રાસનથી જઠર પ્રદીપ્તિ, તમારો જઠરાગ્નિ તેજ થશે. મચ્છેન્દ્ર પીઠમ જઠર પ્રદીપ્તિ પ્રચંડ રૂગમંડલ ખંડનાસ્ત્રમ. પ્રચંડ એટલે આયુર્વેદમાં અસાધ્ય કીધા, સાધ્ય, અસાધ્ય અને કષ્ટ સાધ્ય. કષ્ટ સાધ્ય એટલે બહુ મહેનતથી મટે, સાધ્ય એટલે સરળતાથી મટે, અને અસાધ્ય એટલે મટે જ નહીં. તો એ સંસ્કૃતમાં એમ થાય એનો અર્થ પ્રચંડ એટલે કે અસાધ્ય, પ્રચંડ રોગમંડલ ખંડનાશ્રમ, પ્રચંડ રોગોના સમૂહને નાશ કરે. વિચાર તો કરો, આવું માની શકાય છે? એક બે રોગની વાત નથી કરી આમાં, પ્રચંડ રોગોના સમૂહને, પ્રચંડ રોગમંડલ ખંડનાશ્રમ, એક જ આસન, પ્રચંડ રોગમંડલ ખંડનાશ્રમ અભ્યાસત કુંડલીની, મારા રૂવાડ ઉભા થઈ ગયા.
એક જ આસન.
અભ્યાસત કુંડલીની પ્રબોધ ચંદ્ર સ્થિરત્વ ચ દદાતિ પુષામ. એના અભ્યાસથી કુંડલીની જાગૃત થાય. તમે વિચાર કરો કેટલી વાત થઈ એમ. તો પછી ડાઉટ સાથે તો ઘણું કર્યું, પણ પછી એકવાર એક એમ કહેવાય ને કે જે બધું ક્લિક થાય કે વેદો કોઈ લેખા નથી, લખાવવામાં આવ્યા છે કુદરત દ્વારા, કોઈના દ્વારા એમ. તો એ એકવાર એવું થયું કે હું ડાઉટ કોની ઉપર કરું છું?
મને તો ગમે છે, મારો તો કદાચ પ્રોફેશન પણ હોઈ શકે, ત્યારે તો નહોતો પણ હોઈ શકે, પણ મત્સ્યેન્દ્રનાથ ઉપર ડાઉટ કરું છું. શંકર ભગવાનનો પહેલો શિષ્ય, નાથ સંપ્રદાયનો પહેલો હીરો, એની ઉપર ડાઉટ કરું છું. એટલે એ ડાઉટ કરવા જેવી વસ્તુ નથી. પણ હઠયોગમાં એવું કીધું છે કે કોઈ પણ આસન તમે 3 કલાક હૈલા વગર કરી શકો તારે એનું તમને બેઝ જાણવા મળે, એનું સત્વ ખબર પડે. એટલે પછી એવી રીતે અભ્યાસ કર્યો અને એ અભ્યાસમાં મેં જોયું દરેક આસન ઇતિ પશ્ચિમતાન માસ નાગે પવનમ પશ્ચિમ વહિન કરોતિ ઉદય જઠરાન લસ્ય કુર્યાદ ઉદરે કાશ્યમ રોગતા ચ પુષામ. પશ્ચિમોત્તાનાસન કરો સાહેબ, એવો કે રોગ નથી જેના માટે. એવું જ આ મત્સ્યેન્દ્રાસન. તો મત્સ્યેન્દ્રાસનમાં 3 કલાક હું, મત્સ્યેન્દ્રાસન એટલે ડાયાબિટીસનો કાળ કહેવાય.
અચ્છા, હમ હમ હમ
ડાયાબિટીસનો કાળ, ડાયાબિટીસના મત્સ્યેન્દ્રાસન ઊભા ના પડે દેશી ભાષામાં, બરાબર. તો એ મત્સ્યેન્દ્રાસન મેં 3 કલાક એંગલમાં જઈ, કારણ કે 3 કલાક તમારે એક પોઝિશનમાં રહેવું હોય તો તમારું શરીરમાંથી નીકળી જવું પડે, કારણ કે શરીર તો પીડા છે ને સાહેબ. હું આમ 3 કલાક તમને કહું કે આમ નામ 3 કલાક બેહવાનું છે તો બેસી શકે ના. તમે જો નીકળી જાઓ અને તમે તો માની લીધેલું આ શરીર હું દિલીપભાઈ છું, આમાં દિલીપભાઈ ક્યાંય નથી, આ દિલીપભાઈના જમણા હાથની પહેલી આંગળી, આ દિલીપભાઈનું માથું, આ દિલીપભાઈના, દિલીપભાઈ ક્યાં? ક્યાંય નહીં. તમારું માની લીધેલું હું છે એનાથી અલગ થઈ જવું. હઠયોગનો કન્સેપ્ટ આસનનો એ જ છે. આસન કરતાં કરતાં આસનથી અલગ થઈને તમે જો તમારું શરીર કરી રહ્યું છે, તમે તો નથી કરી રહ્યા, તમે એટલે કે આત્માની વાત છે. શબ્દ લાંબો છે, ઊંડો છે, પહોળો છે, એટલે એની ઉપર ડીપમાં ના જાય, પણ તમારી માંથી શરીરમાંથી બહાર નીકળીને જોવું કે શરીર આ કરી રહ્યું છે અને હવે આની અસર કઈ જગ્યાએ છે, તો એવા 3 પોઈન્ટ નીકળ્યા કે આ 3 જગ્યાએ આ આસનની અસર છે. તો પછી મેં વિચાર્યું કે આટલું બધું મયડા મયડ માણસને કરવું ના હોય તો આપણે એવું કંઈ કરીએ કે ખરા? આવો વિચાર આવે નહીં, પણ આવ્યો. મેં કીધું હું મારા પગના અંગૂઠાથી એ ભાગ ઉપર દબાવું તો મૂળ તો સ્ટિમ્યુલેશન થાય છે. કોઈ પણ આસનમાં ઇન્ટરનલ કોઈ પણ એક અંગ ઉપર સ્ટિમ્યુલેટ કરે છે. તો મેં કીધું હું અંગૂઠો દબાવીને કરું તો ટ્રાય તો કરવા દો, અને કર્યું. હવે કરવા માટે શરૂઆતમાં તો નજીકના જ માણસો જોઈએ, અજાણ્યા માણસો કે મને પેટ ઉપર કંઈ કરવા દે, અને એ કર્યું અને ગજબ થઈ ગયો સાહેબ. અત્યાર સુધીની વાત કરું, આ મેં તમને કિસ્સો કીધો 17-18 વર્ષ પહેલાં, સમજો ને, ત્યારથી લઈને અત્યાર સુધીમાં 25,000 લોકોના અસાધ્ય બીમારી, નાની એવી બીમારી લઈને મારી પાસે આવું તો હું કહું રવા દો ને યાર, ઘણા બધા ડૉક્ટર છે, આ મારું કંઈ કામ નથી, મારી પાસે તો એવું કંઈક આવું હોય તો આવો કે જે નથી મળતું બજારમાં, રાઈટ? તો એ ત્યાંથી આ વિદ્યાનો જન્મ થયો. અને પછી કરતાં કરતાં છેલ્લો કિસ્સો તો તમને ખબર છે, અર્ચનભાઈ ત્રિવેદી.
અર્ચન ત્રિવેદી આપણો અભિનેતા,
અર્ચન ત્રિવેદી ખૂબ સારો. હવે એની તમને સરસ વાત કરું.
એણે તમારો નંબર મારી પાસે જ માગેલો, કારણ કે તમારી પોઝિટિવ સ્ટોરી લખેલી ને.
વર્લ્ડમાં 300 જાતની થેરાપી છે. કેટલી સાહેબ રમેશભાઈ ટોટલ? એમાંની આપણે જાણતા હોય એવી કેટલી વધારે વધારે નામ દઈ શકાય? Allopathy, naturopathy, homeopathy, Ayurveda, એ એવા 8-10 ના, પણ આવી ટોટલ ઓલ્ટરનેટ ઓવરઓલ વર્લ્ડમાં 300 જાતની થેરાપી ચાલે છે. એમાંની એકેય થેરાપીમાં ઇન્સ્યુલિન બંધ થાય એ વાત કોઈ માને નહીં. અને એનું જીવતું ઉદાહરણ છે, એમનું 25 યુનિટ કે 28 યુનિટ ઇન્સ્યુલિન બંધ થઈ ગયું. એ બંધ થઈ ગયા અને આજે 1.5 વર્ષ થયું. એવું નથી કે બંધ હમણાં થયું ને પાછું આવી જશે ને, એવું કંઈ નથી.
1.5 વર્ષથી બંધ થઈ ગયું?
1.5 વર્ષથી બંધ છે ઇન્સ્યુલિન.
કેવી રીતે?
25 વર્ષ લેતા મારી ટ્રીટમેન્ટ. મેં જે તમને કીધું ને કે ભાઈ હું મારા પગથી જ દબાવું, તમારે કંઈ નથી કરવું, તમે શાંતિથી બેહો, હુઈ જાઓ. આમ એક મેન્ટાલિટી પણ હે, બેલેન્સ થેરાપી.
એટલે બેલેન્સ થેરાપી.
આજે મેં મારું ઇનોવેશન છે તો એ અર્ચનભાઈનું 15મા દિવસે એમને મજબૂરી થઈ ગઈ ઇન્સ્યુલિન અડધું કરવાની, બંધ કરવાની. આજે 1.5 વર્ષથી હાવ બંધ છે. આવું હું મીડિયામાં જાહેરમાં બોલું છું, ને સાચો હોય તો જ બોલાય, નહીં તો બોલાય નહીં. રાજુ બારોટને તો અડધું અમદાવાદ ઓળખતું હશે, અર્ચન ત્રિવેદીને ઓળખતું હોય, રમેશ તન્નાને તો બધા ઓળખતા હોય, તો બીજું કંઈ બોલી ના શકાય. મારી ત્યારે આવ્યા ત્યારે જે એને ન્યુરોપથી થઈ ગઈ હતી ડાયાબિટીસની, ભયંકર ડાયાબિટીસ વર્ષોથી, અને ડાયાબિટીસનું ન્યુરોપથી થઈ ગઈ હતી તો પગમાં મોટા આવડા ને આવડા ઘા રૂજાતા જ નહોતા. એટલે અલ્ટિમેટ જો મારે ત્યાં 6 મહિના મોડા હોત ને તો બે પગ કપાવવા પડે. એ એબ્સોલ્યુટ પગ એમના હારા, ડાયાબિટીસ ગયો. એ વાતને આજે થઈ 1 વર્ષ.
ડાયાબિટીસ ગયો?
ગયો, 1 વર્ષ થયો.
શું વાત કરો છો?
આવા આ તો બે નોન કિસ્સા, હમણાંના કિસ્સા. બાકી મેં 2000 લોકોને ડાયાબિટીસ મટાડ્યા. અને દાદાગીરી કરું છું, કાઠિયાવાડી છું, પ્યોર દાદાગીરી સાહેબ. ના મટે તો તમે મને આપો છો.
પણ આ તો માનવામાં આવે એવી વાત નથી.
કહું છું માન,
કારણ કે એવું કહેવાય છે કે ડાયાબિટીસને તો તમારે મિત્ર જ બનાવવો પડે.
ના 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 ના.
ડાયાબિટીસ મટતો જ નથી.
સાહેબ, તમે જે એક ડાયાબિટીસની વાત કરો છો, હું તમને એવું કહું, આમ બોલાય કે ના બોલાય, બહુ એ ડીપમાં હું પડતો નથી, આખો માણસ છું એટલે. એવો એક રોગ બતાવો કોઈ દવાથી મટ્યો હોય, એક તો બતાવો. અને આખો રોગ મટવાની વાત નથી કરતો, 5% રોગ સારો થયો હોય એવી દુનિયાની એક દવા બતાવો મને. અને દુનિયાનો એક રોગ ઉપર, કોઈ રોગ ઉપર કોઈ દવાએ કંઈ કામ કર્યું તો મને નામ આપો કે ભાઈ આ દવાથી ડાયાબિટીસ મટ્યો, કે આ દવાથી બ્લડ પ્રેશર મટ્યો, માઇગ્રેન મટ્યો, થાઇરોઇડ મટ્યો. ના,
કંટ્રોલમાં રહે, મટે નહીં.
કંટ્રોલમાં રહેવા માટે જે પ્રોસિજરો થાય છે એ વધારે ખરાબ છે. કંટ્રોલમાં રાખવા જોખમી છે.
જોખમી છે,
મેં વચ્ચે એક ક્લિપિંગ બનાવી તો અરુણ જેટલી, સુષ્મા સ્વરાજ જ્યારે ગુજરી ગયા ને, એ બંને ભારત માટે બહુ મોટા હતા રત્ન. પણ એમનું મેં આખું સંશોધન કરીને વાત કરી હતી કે આના કોઝમાં ડાયાબિટીસથી શરૂઆત થઈ હતી અને એ દવાથી બધું બગડતું ગયું, બગડતું બગડતું, મલ્ટિપલ ઓર્ગન ફેલ. અને હું એવું કહું છું કે ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર એ મટાડવા હાવ સહેલા છે, મફતમાં મટી જાય, હાવ હેલા. જે બહુ જ જટિલ છે એ બહુ જ સહેલા છે. બ્લડ પ્રેશરની દવા તો બબે ને ત્રણ ત્રણ મેડિસિન લેતા હોય, એની સાથે કંટ્રોલ ના હોય એવા કેટલાય
ને તમે દવા છોડાવી દીધી છે.
બાકી બંધ થઈ જાય, થઈ જ મજબૂરી થાય છે. દવા બંધ કરવી એ તમારી મજબૂરી થઈ જાય, નહીં તો ડાઉન થતું જાય પ્રેશર.
હવે અમને એ સમજાવો કે ડાયાબિટીસ કેવી રીતે તમે મટાડો છો?
જો કોઈ પણ બીમારી હોય, ડાયાબિટીસને છોડી દો તમે, ડાયાબિટીસ આપણે અત્યારે તમે બેઝ બનાવ્યો છે, પણ કોઈ પણ બીમારીનો રૂટ કોઝ તમને સમજાવું કે આજે વાત કરી રહ્યો છું એ તમને દુનિયામાં ક્યાંય સાંભળવાય નહીં મળે, આ પહેલી વાર તમે સાંભળશો. કોઈ પણ બીમારીનો રૂટ કોઝ તમારા બ્લડ સર્ક્યુલેશનમાં આવતો અવરોધ. તમારા અને મારા શરીરમાં અને બધાય 800 કરોડ લોકોના શરીરમાં 96,000 કિલોમીટર પાઇપલાઇન છે. કેટલી? આ મેડિકલની વાત કરું છું, એનેટોમી ફિઝિયોલોજીની વાત કરું છું, મોડર્ન સાયન્સની વાત કરું છું.
96,000.
96,000 કિલોમીટર પાઇપલાઇન તમારા અને મારા શરીરમાં છે. એમાં એક તેજ ગતિથી 24 કલાક સર્ક્યુલેશન ચાલે છે. જ્યાં સર્ક્યુલેશનનો અભાવ, ઉણપ આવી, ત્યાં રોગ થયો. એક. બે, હવા છે, દેખાતી નથી. તમારા શરીરમાં પ્રાણ છે, ઇનવિઝિબલ છે, પણ પ્રાણ છે ત્યાં સુધી હું બોલી શકું છું. કોઈ પણ વ્યક્તિનું ડેડ બોડી પડ્યું હોય અને બાજુમાં એક માણસ સૂતેલો પડ્યો, એ બેમાં ફરક શું? એક માણસ સૂતેલો છે ને એક ડેડ બોડી છે, એ બેમાં શું ફરક? તમને પ્રશ્ન કરું છું.
એકમાં પ્રાણ છે ને એકમાં પ્રાણ નથી.
એકમાં પ્રાણ નથી.
બરાબર.
આ પ્રાણ નથી. હઠયોગના સિદ્ધાંત મુજબ તમારા શરીરમાં 72,000 નાડીઓમાં થઈ પ્રાણનું વહન થાય છે. જે પણ જગ્યાએ પ્રાણનું વહનનું ડિસ્ટર્બન્સ આવ્યું એ ઓર્ગન ઉપર રોગ થયો. થર્ડ, આ થર્ડ જે વસ્તુ કહું છું એ મોડર્ન સાયન્સની વાત કરું છું. તમારા શરીરમાં 24 કલાક ઇલેક્ટ્રિસિટી આ બ્રેઇનથી તમારા સ્પાઇનલ કોર્ડના માધ્યમથી આખા શરીરમાં ઇલેક્ટ્રિસિટી 24 કલાક ચાલે છે. એ જ્યાં પણ ઇલેક્ટ્રિસિટીનો અભાવ થોડોક થયો જે પણ ઓર્ગનની આજુબાજુ, એ રોગ. આ ત્રણ રોગના મુખ્ય કારણ સાંભળજો. આ ત્રણ વસ્તુમાં અવરોધ આવવાનું કારણ શું? તો કે તમારા પોસ્ચરની હાર્મની, તમારું શરીરનું એક સ્ટ્રક્ચર હોય ને, એની હાર્મની બગડે એટલે આ ત્રણે ત્રણમાં અથવા બેમાં અથવા એકમાં કોઈ પણ જગ્યાએ અવરોધ આવ્યો ને એ બીમારી બની. હવે એ અવરોધ કેવી રીતે નીકળે? તો કે પોસ્ચર જ્યાં બગડ્યું છે એને ઠીક કરી નાખો. તો ભગવાને મને એ નજર આપી દીધી, હું હાયલો જતા માણસને કહી દઉં તને આ તકલીફ છે, આવું મને દાદાગીરી કરી દઉં એમ. ઘણીવાર તો પેશન્ટ મારે ત્યાં આવ્યા હોય ને, એને ચાર વસ્તુ એની કીધી હોય કે ભાઈ મને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, માઇગ્રેન છે, થાઇરોઇડ છે. પછી હું એને સ્કેન કરું ને મારા હાથેથી, મારું સ્કેન મશીન છે આ રહી, આનાથી સ્કેન કરું ને પછી હું એને કહું આ બે તકલીફ મને કેમ નાખી દીધી તમે, આ છે? તો કે હા એ તો છે. ઘણી બધી વાર તો એ તકલીફ મેઇન હોય, ઓલી બધી તો બાય પ્રોડક્ટ હોય, દવા બાય પ્રોડક્ટ નહીં થાય, મેઇન તો કોઝ ત્યાં છે. તો ડિસીઝ 90% બીમારીઓ પોસ્ચરને અલાઇન કરવાથી મટે. અને હઠયોગમાં અષ્ટાંગ યોગ 8, અષ્ટ એટલે 8, અષ્ટાંગ યોગના પ્રણેતા પતંજલિ મુનિ, અને 8 સ્ટેપ બનાવ્યા: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ.
હઠયોગ એના ચાર પગથિયા આસન, પ્રાણાયામ, મુદ્રા અને નાદાનુસંધાન. હઠયોગે સીધું આસન શા માટે લીધું? તો હઠયોગનું એવું કહેવું હતું કે જ્યાં સુધી તમારું પોસ્ચર અલાઇન નથી, તમારું શરીર સ્વસ્થ નથી, તમારું શરીર રુગ્ણ છે, તમારા શરીરમાં બીમારીઓ છે, ત્યાં સુધી કેવી સાધના ને કેવો આત્મા ને કેવો પરમાત્મા, કંઈ ના થાય. એટલે હઠયોગનો બેઝ આસન છે ને બધા જ આસન, જેટલા આસન છે ને, પરંપરા એવું કે 84 લાખ આસન, એક એક યોની 84 લાખ યોનીમાં થઈને મનુષ્ય યોની મળે છે. 84 લાખ જીવો છે એ તો સાયન્ટિફિકલી પુરવાર થઈ ગયું. આટલા દરિયાઈ જીવો, જંગલમાં જુઓ કરોડો ખરબો, તો 84 લાખ આસનો છે. એમાંથી પછી જળવાતા જળવાતા પરંપરાથી 84 આસન રહ્યા. બધા જ આસન તમારા પોસ્ચરને હાર્મનાઇઝ કરે છે. એ એક સમજવું જરૂરી છે. દરેક ટીચરો પણ હોય એમનામાં એ સ્કિલ ના હોઈ શકે, હોઈ શકે એવું જરૂરી નથી કે કઈ જગ્યાએથી આમનું પોસ્ચર ખરાબ થયું છે તો એને અનુરૂપ આસન કરાવાય. હવે પોસ્ચર ફોરવર્ડ બેન્ડ થઈ ગયું છે અને ફોરવર્ડ બેન્ડના આસન કરાવે તો નુકસાન થાય, ફાયદો ના થાય. તો આ એક શિક્ષકોમાં જો સ્કિલ આવી જાય કે ભાઈ હા, આને તો આ રીતનું પોસ્ચર છે, આમ કરાવો એટલે આમ થઈ જાય. અને બધા જ આસન તમારી સ્પાઇનલ કોર્ડ અને તમારી ડાયજેશન સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ, આ બે ઉપર ફોકસ કરે. ખાલી તમે આંખ બંધ કરીને કલ્પના કરો, કોઈ પણ આસનનું પિક્ચર તમે કરો છો અથવા કોઈ બીજો કરે, ખાલી કલ્પના કરો અને તમે જોશો કે એ આસનની અસર તમારા સ્પાઇનલ કોર્ડ અને ડાયજેસ્ટિવ સિસ્ટમ, આ બે મેઇન ફંક્શન છે શરીરમાં.
હવે પાછી ડાયાબિટીસની વાત કરીએ તો તમે એ આસન શીખવાડો છો બધાને?
હા, બે વસ્તુ છે શીખવાડવામાં. એવું છે કે એવું જેમ હું જનરલી એવું કહું કે ઓપરેશન કરવાનું હોય તો એ ઓપરેશન થિયેટરમાં થાય. ઘરે ઓપરેશનની છરી લઈને તમે ઓપરેશન કરો થાય?
ના થાય.
ઓપરેશનની છરી હોય 5-7 લાખની મોંઘી છરી હોય, પણ એ મોંઘી છરી હોવાથી કંઈ ઘરે ઓપરેશન ના થાય. મજબૂરી હોય જુદી વસ્તુ છે. જેમ કે હું અહીં બેઠા બેઠા ઓનલાઈન તમે દુનિયાના કોઈ પણ છેડાનો વ્યક્તિ કે મને ડાયાબિટીસ છે તો હું મટાડી શકું છું એને ઓનલાઈન. બિલકુલ ઓનલાઈન 80% ડિસીઝ, ઓફલાઈન 90% ડિસીઝ, ઓનલાઈન 80% અહીં બેઠા બેઠા
ઓનલાઈન ડાયાબિટીસ મટાડ્યા છે
ઢગલાબંધ મટાડ્યા છે સાહેબ, અને મટાડી દેવાની ખાતરી. આ હું જાહેરમાં બોલું છું ને, હું કંઈ થોડો ક્યાંય ખૂણામાં દિલ્હીનો ઠગ છું બેઠો છું, હું રમેશભાઈ તન્નાની ઓફિસમાં બેઠો છું, શૂટિંગ થઈ રહ્યું છે, એટલે હું ગમે એવું બોલું તો યાર ખાઈ જાય ને અમદાવાદ.
અને શૂટિંગ થઈ રહ્યું છે.
ડાયાબિટીસ છે એ તમારા પેનક્રિયાના બીટા સેલ ઇન્સ્યુલિન ઓછું બનાવે છે. આ ડાયાબિટીસ શું કરવા ઓછું બનાવે છે તો એ એકેયને ખબર નથી કોઈને. થેરાપીઓ જેટલી છે એમાં એકેયને એ નથી ખબર કે શું કરવા ઓછું હોય. એ તો એમ કે ઓછું બનાવે તો અમે બહારથી આપીએ છીએ, પતી ગયું. એ બહારથી આપે એ કેવી રીતે થાય? અહીંયા તો કંઈ કામ નથી થતું ને. તમને બહાર આપ્યું બહારથી તમને ઇન્સ્યુલિનની કોઈ પણ મેડિસિન જે કંઈ હોય એ આપી, એ ક્યાં સુધી વર્ક કરે? તો કે 24 કલાક. પછી ધીમે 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 એ બધો ડોઝ એ વધતા જાય, શરીર એનાથી યુઝ ટુ થઈ જાય. તો અમે ડાયરેક્ટ એનું પેનક્રિયાઝ એક્ટિવ કરીએ, બીટા સેલ ઇન્સ્યુલિન બનાવવા લાગે. સાયકિયાટ્રિસ્ટને લગતી ગમે એવું ડિપ્રેશન હોય ને સાહેબ, સારામાં સારા અમદાવાદના સાયકિયાટ્રિસ્ટની દવા ચાલતી હોય 20 વર્ષથી, એવા અસંખ્ય લોકોને હું 10મા દિવસે દવા ફેંકાવી દઉં, ફેંકી દઉં. કારણ કે આ તો બ્રેનના કેમિકલોના લોચા છે. મેં બ્રેનને બ્લડનો સપ્લાય આપી દીધો, પતી ગયું. એ કેમિકલ બનાવવાનું ચાલુ કરે, તમારું ડિપ્રેશન મટી ગયું ને એન્ઝાયટી મટી ગઈ ને ઇનસિક્યુરિટી ગઈ ને ચિંતા ગઈ ને અનિદ્રા ગઈ. આ બધાનો કોઝ તો આ છે. હવે એની તો કંઈ થતું નથી દવા. એટલે અમારું કામ બેલેન્સ થેરાપીનું સૂરજ ઉગાડવાનું છે. રોગો મટવા એ તો નાની વાત છે, નાની કચરા જેવી પ્રોડક્ટ છે. જો એની કચરા જેવી પ્રોડક્ટ આવી હોય તો એની અસલ પ્રોડક્ટ શું હોય? મારો તો બોલતા રૂવાડા ઊભા થતા જાય છે. આ પરંપરા છે સાહેબ, આ હઠયોગ છે. હવે આ એટલો લાંબો, ચોડો અને ઊંડો વિષય છે કે કોઈ પણ વ્યક્તિને હઠયોગનો જો શુદ્ધતાથી અભ્યાસ કરવો હોય અથવા અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો હોય તો 3 વર્ષ રોજ 3 કલાક કરે ને ત્યારે એ થોડું ઘણું એને સમજી શકે.
દિલીપભાઈ, આ વિડીયો જે લોકો જોઈ રહ્યા છે અને એમાં એવા હજારો લોકો હોય કે જેમને ડાયાબિટીસ છે અને એ ડાયાબિટીસની પીડા અનુભવી રહ્યા છે અને એમને એ ડાયાબિટીસ દૂર કરવો છે, તો કેવી રીતે દૂર કરશે?
હું તમારા માધ્યમથી એક સરસ પ્રપોઝલ મૂકું?
મૂકો, બિલકુલ.
આ વિડીયો જે કોઈ સાંભળે એ બધાને હું એક છૂટ આપું છું, મારા તરફથી સહમતિ આપું છું કે 1 લાખ લોકોનો ડાયાબિટીસ 30 કલાકમાં મટાડવાની ખાતરી મફત. 1 લાખ લોકોને જેટલી જગ્યાએ 1 લાખની, હું તો 5 લાખ કહું છું, 100થી લઈ અને 1 લાખ સુધીનું મને 30 દિવસ અને એક એક કલાક સોંપી દો, એને દવા બંધ કરવાની મજબૂરી થઈ જશે, ગેરંટી મારી.
30 દિવસ
અને મફત 30 દિવસ રોજનો કલાક, એટલે 30 કલાક ટોટલ થયા.
બરાબર છે.
ટોટલ 30 કલાક, 30 કલાકમાં ડાયાબિટીસ મટાડી દો, ઓપનલી ચેલેન્જ. મને જો કોઈ ટ્રસ્ટ છે કે કોઈ એનજીઓ છે કે આ ગવર્મેન્ટમાં જાય, કોઈ સાંભળે હેલ્થ મિનિસ્ટ્રીમાં તો કરો. હું તો મારે હવે પૈસાની જરૂર નથી, ભગવાનની ખૂબ દયા છે. 65 થઈ ગયા છે, મધર હમણાં ગુજરી ગયા, પછીથી અંદરથી એક ભાવ કન્ફર્મ એવો, કોઈ વધારાની વાત નહીં, કન્ફર્મ એવું થાય છે કે હવે આટલું બધું હવે શું થાય? તમારી પાસે એક લિમિટથી વધારાના પૈસાને તમે કંઈ કરી શકતા નથી. અને સમાજે જ મને તો જે કંઈ આપ્યું છે સમાજે જ આપ્યું છે ને. હું વાસણ વેચતો તો બાપ દાદાનો ધંધો ઠામડા વેચવાનો, ઠામડા વેચવા વાળી કેટલી ઓલી હોય તમે જો. આજે હું રમેશભાઈની ઓફિસ ઉપર બેઠો છું તો એમાં યોગ છે સાહેબ, નહીં તો અહીંયા તમારો થોડો ઇન્ટરેસ્ટ લેવાના હતા. તો એ તો સમાજે મને આપ્યું છે, તો અંદરથી મને 65 થઈ ગયા છે. મધર હમણાં જ સંથારો લીધો, મધરે 45 દિવસ ખાધા વગર ગયા અને સંથારો.
સંથારો લીધો.
અને હું 45 દિવસ 14/2થી લઈ અને મેં 45 દિવસ ખાધું નથી. હમણાં 6 દિવસ થયા ખાવાનું ચાલુ કર્યા. એ મેં 45 દિવસ પહેલાં તો 3 દિવસ મધર ગયા, તે દિવસે બિલકુલ પાણી પણ નહીં, બીજા 2 દિવસ કંઈ ખાવાનું નહીં, અને પછીથી રોજ 5 ગ્લાસ શેરડીના રસ, બપોરે 12 વાગ્યાથી શરૂ કરું અને 7 વાગ્યા સુધીમાં 5 ગ્લાસ શેરડીના રસ કન્ઝ્યુમ કરું છું.
એ 45 દિવસ તમે ઉપવાસ કર્યો,
કરતો તો 6 દિવસ પહેલાંની જ વાત કરું તો પાણી પણ નહોતો પીતો, પાણી પણ જરૂર નહોતી લાગતી.
પાણી પણ નહીં.
પાણીની જરૂર તો તમે ખાઓ છો એટલે પડે છે, નહીં તો ના પડે.
પણ તો પાણી ના પીએ તો શરીરમાં તકલીફ ના પડે?
ના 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 ના, ડિહાઇડ્રેશન થાય ના, જરાય ના પડે સાહેબ.
કિડનીને તકલીફ ના પડે?
ઘણી બધી ગેરસમજો એટલી બધી ચાલતી હોય છે, એની આપણે અત્યારે ના વાત કરીએ, પણ બહુ જ ગેરસમજો છે. આમ કરવું જોઈએ, ઉઠીને 3 ગ્લાસ પાણી, 6 ગ્લાસ પાણી, આવું કંઈ ના હોય. કિડની ઉપર જુલમ થાય, બીજું કંઈ ના થાય. આવું બધું ચાલે છે અત્યારે. સોશિયલ મીડિયા છે, તમે એક વસ્તુ ખોલો તો લાખ માણસ સલાહ આપવાવાળા બેઠા છે. હવે સાચી ખોટી શું ખબર હે બિચારાને. એટલે ડાયાબિટીસ માટે તો હું આ ઓપનલી રિપીટ કરું છું કે સાહેબ મને ગમે એટલા માણસ સોંપી દો એમ, મને એક જ કલાક સોંપવાના, વ્યવસ્થા તમારે કરવાની, મારે પૈસા નથી જોઈતા.
પણ કોઈ વીડિયો જોતા હોય અને તમને વ્યક્તિગત તમારો સંપર્ક કરવા માગે તો?
મારા તરફથી હું વ્યક્તિગત સંપર્ક કરવો એ મારો પ્રોફેશન થયો ને, એ મારો પ્રોફેશન થયો
હા, એ તો બરાબર છે. તો એમાં તમારી ફી કેટલી હોય છે?
કે ડાયાબિટીસ એટલી બધી મામૂલી ફીમાં મટે છે ને, અને ડાયાબિટીસ મટાડવા તમે 1000 કરોડ આપો ને સાહેબ તોય ના મટે. અને હું તો મફત જ કરું છું. મફત ઇન the sense કે આખું એસ્ટાબ્લિશ છે મારું, 3000 સ્ક્વેર ફૂટનો સ્ટુડિયો છે, એ અમદાવાદમાં થલતેજમાં છે ને એક બોપલમાં છે.
સ્ટુડિયો છે અમદાવાદમાં થલતેજ વિસ્તારમાં, એક બોપલમાં છે.
સમજી લો કે એક સ્ટુડિયો તમારે 25-3000 સ્ક્વેર ફૂટનો સ્ટુડિયો મેન્ટેન કરવો હોય ને તો 1 લાખ રૂપિયા મહિને જોઈ, સ્ટાફ હોય, એર કન્ડિશન હોય, બાકી શું ના હોય, બરોબર છે.
બરાબર છે, બરાબર છે.
તો હું જે અત્યારે કામ કરું છું એને હું ઓવરઓલ તો એવું જ કહું છું કે ફ્રી કરું છું, પૈસા નથી લેતો. પૈસા એટલા માટે લઉં છું, મારી ગાડીમાં પેટ્રોલ ભરાવવાનું હોય, મારે ઘઉં લાવવાના હોય, ઘરેથી દાળ કેમ કે શાક લેતા આવજો, એટલા પૂરતા જ છે. અને અત્યારે તો હું કહું છું ને, એક સાથે મને માસ આપી દો, લાખ જણા 25,000 જણા આપે, મફતમાં આવીશ, કંઈ પૈસા નથી જોતા.
ક્યાં વાત હે, કેટલી સરસ વાત કરી દિલીપભાઈએ. પણ દિલીપભાઈ, આ વીડિયો જોતા હોય તો એ લોકોને અમે તમારો સંપર્ક સૂત્ર આપી શકીએ?
બિલકુલ બિંદાસ આપો. અને ફરીને કહું છું, કોઈ મોટા ટ્રસ્ટ કે એનજીઓ કે ગવર્મેન્ટ ક્યાંય પણ એ લોકો સંપર્ક કરે તો આનંદ થશે, મને તો થશે જ, મટવાવાળાને થશે, થશે જ ને,
દિલીપભાઈ, હું 40એક વર્ષથી લેખન કરું છું, પત્રકારત્વ કરું છું, આરોગ્યની મેં અનેક સ્ટોરીઓ કરી છે, પણ આ પ્રકારનો માણસ હું પહેલી વાર જોઈ રહ્યો છું. મને એ પણ ખબર છે દિલીપભાઈ કે જે મેડિકલ ડૉક્ટરો હશે એ લોકો આ સંવાદને જોઈને એવું કહેશે કે ભાઈ આ વસ્તુ તો બધી એકદમ, એ હસતા હસતા કહેતા હશે કે જો આ કેવો બકવાસ કરે છે.
કારણ કે એમના ભણવામાં આવ્યું નથી, જે ખબર નથી.
એટલે આપણે તો પોઝિટિવલી જ લેવાનું છે,
એમને બચારા એક ખોટા છે એવું ના કહેવાય, એમના ભણવામાં આ આવ્યું છે કે ભાઈ આ મટે નહીં, તો કે એમના ભણવામાં આવ્યું એ છેલ્લું સત્ય એવું થોડું હોય?
નહીં એવું તો ના જવું.
એવું ના હોય,
અને એવું જ્ઞાન માટે પણ એવું કહેવાય છે ને કે આપણને જેની ખબર નથી એટલે એ નથી એવું ના સમજી લેવાનું છે.
કહેવાય જ નહીં, એવું ના સમજાય, ના જ કહેવાય, ના સમજાય પણ નહીં, આપણને નથી ખબર એટલે.
સાચી વાત છે. હા, એ આપણી મર્યાદા છે.
મેડિકલ એ આપણી મર્યાદા છે. આ આંખથી જેટલું જોવાય એટલું જોવાય, બાકી જગત નથી. તમારી આંખથી 5 કિલોમીટર જોઈ શકો તો 50,000 કિલોમીટર જગત છે.
કેટલું જગત
તો જગત છે જ નહીં એવું થોડું કહેવાય.
જગત છે. જય જય કઈ સાહેબ. દિલીપભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા એ માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આશા પણ રાખીએ છીએ કે સમાજને સ્વસ્થ બનાવવાનો આ એક યજ્ઞ છે, નવી સવારનો આ યજ્ઞ જ છે, એમાં આપણે સાથે મળીને ઘણી વાતો કરતા રહીશું.
યજ્ઞ છે, યજ્ઞ છે. અને તમારો આભાર હું ક્યારે માનીશ ખબર છે? મને કોઈની ઓફર આવે ને કે ભાઈ 1 લાખ માણસ અહીંયા આવી જાઓ, ડાયાબિટીસ મટાડો, તેથી હું તમારો અહીંયા આવીને આભાર માનીશ ફરીને.
અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે દિવસ બહુ ઝડપથી આવે, કારણ કે ગુજરાતમાં 1 લાખ.
હબ છે સાહેબ, શોર્ટમાં કેવું હોય તો અમદાવાદ હબ છે ડાયાબિટીસ.
અમદાવાદ,
અમદાવાદ ડાયાબિટીસનો હબ છે આખા વર્લ્ડમાં.
શું વાત કરો છો?
બિલકુલ. આ ગુજરાત તો છે જ, ગુજરાતમાં અમદાવાદ વધારે.
તો અમદાવાદમાં આ જ કરવો જ જોઈએ.
અમદાવાદમાં શું કરવા ના કરે? હું અમદાવાદમાં છું, કરવું જ જોઈએ ને અમદાવાદમાં. કોઈએ ઇનિશિયેટિવ લેવું જોઈએ. હું આટલું ઓફર કરી શકતો હોય તો કોઈ ઇનિશિયેટિવ લે.
તો હું આશા રાખું છું કે દિલીપભાઈનો આ ઇન્ટરવ્યૂ જોયા પછી કોઈ એવી પહેલ કરે અને જો અમદાવાદ આખા વિશ્વમાં ડાયાબિટીસનું હબ હોય, અમદાવાદની વસ્તી અત્યારે લગભગ 70-80 લાખે તો પહોંચી ગઈ છે, તો અમદાવાદે જ શરૂઆત કરવી જોઈએ
હા, પહોંચી ગઈ. હા, આખા વિશ્વએ નોંધ લેવી પડે સાહેબ કે આવું એની નોંધ લેવી પડે એવા રિઝલ્ટ આપ્યા પછી લેશે, એમને એમ તો કોણ નોંધ લેવા નવરું છે?
અને આખા વિશ્વએ તેની નોંધ લેવી જોઈએ. હા, એટલે એ લે એવું આપણે કરીએ.
એમ કે ભાઈ 1 લાખ માણસનો ડાયાબિટીસ 30 કલાકમાં મટાડ્યો, આ તો હાહાકાર કહેવાય સાહેબ.
સાચી વાત છે, લેવી પડે.
આખા વિશ્વએ નોંધ લેવી પડે. તો
તો આપણે આશા રાખીએ કે એવું કંઈક આયોજન અમદાવાદમાં થાય. દિલીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આભાર તમારો પણ.